Hello friends, welcome and welcome back to Indian kitchen. તો આજે આપણે hot chocolate બનાવીશું. આ હોટ ચોકલેટમાં આપણે કોર્નફ્લોરનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. કોર્નફ્લોરના ઉપયોગ વગર જ એકદમ ઘટ્ટ hot chocolate બનાવીશું. તો રેસીપી શરૂ કરતાં પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે. તો cold Coco બનાવવા માટે સૌથી પહેલાં મેં આ રીતનું એક સોસપેન લઈ લીધેલું છે. એમની અંદર આપણે દૂધ લઈ લઈશું. લગભગ 500 ml જેટલું દૂધ લીધું છે. દૂધ આપણે નોર્મલી જે રૂમ ટેમ્પરેચર પર લેવાનું છે. 2થી 3 ચમચી જેટલી ખાંડ અને 2 ચમચી જેટલો કોકો પાવડર એડ કરી દઈશું. તો ખાંડ અને કોકો પાવડરને છે એ આપણે આ રીતે જે નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ છે એમાં એડ કરવાનું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એક વખત મિક્સ થઈ જાય ત્યારબાદ જ આપણે એમને ગેસ પર ગરમ કરવા મૂકવાનું છે. તો એ પહેલાં આપણે ગેસ પર નહીં મૂકીએ. જો તમે ગરમ દૂધની અંદર કોકો પાવડર એડ કરશો તો એકદમ ઇઝીલી મિક્સ નહીં થાય, એટલા માટે આ રીતે જ આપણે મિક્સ કરી લઈશું. તો આ સ્ટેજ પર આપણો કોકો પાવડર છે એકદમ પરફેક્ટ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમને ગેસ પર મૂકી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી મીડિયમ ફ્લેમ પર આપણે એકદમ સરસ રીતે બોઇલ કરવાનું છે. તો 1થી 2 મિનિટ આપણે ગેસ પર રાખીશું અને આપણું દૂધ છે એ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ એમની અંદર આપણે chocolate એડ કરવાની છે. તો અહીંયા છે મેં એ ડાર્ક chocolate લીધેલી છે. તો ડાર્ક chocolate આપણે લઈ લઈશું લગભગ 10 ગ્રામ જેટલી. તો તમે વધારે ડાર્ક chocolate એડ કરવા માંગતા હોય તો તમે અહીંયા એડ કરી શકો છો. એનાથી તમારો જે કોકો છે એ થોડો છે એ બીટર બનશે. તો હવે આપણે ચોકલેટને મેલ્ટ કરી લેવાની છે અને ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ રાખી મીડિયમ ફ્લેમ પર જ આપણું દૂધ ઘટ થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તો લગભગ 10થી 15 મિનિટમાં જ આપણું દૂધ છે એ થોડું ઘટ થઈ જશે. અહીંયા આપણે એકદમ વધારે પડતું પણ દૂધને ઘટ નથી કરવાનું. જો વધારે ઘટ આપણું hot chocolate થઈ જશે તો પીવાની મજા નહીં આવે, એટલા માટે 10થી 15 મિનિટ આપણે કૂક કરી લઈશું. અને આ રીતે 1થી 2 વખત ઉભરો આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને હાઈ રાખવાની છે. તો અહીંયા આપણી hot chocolate બની અને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી લઈશું અને હોટ ચોકલેટને આપણે એક વાસણમાં સર્વ કરી લઈએ. તો મેં અહીંયા ગ્લાસ લઈ લીધેલા છે. ગ્લાસમાં આપણે હોટ ચોકલેટને સર્વ કરી લઈશું. એકદમ સરસ ટેસ્ટી આપણી hot chocolate બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે જે chocolate છે ડાર્ક chocolate એમને થોડી આપણે ગ્રેટ કરી લેવાની છે. તો અહીંયા ડાર્ક ચોકલેટને ગ્રેટ કરવી બિલકુલ ઓપ્શનલ છે. તમે અહીંયા ડાર્ક ચોકલેટની જગ્યાએ ક્રીમનો પણ યુઝ કરી શકો છો. સાથે સાથે મેં અહીંયા એ છે થોડી ડાર્ક ચોકલેટને પણ અંદર જ ડીપ કરી દીધી છે, જેનાથી ખૂબ જ સરસ આપણી હોટ ચોકલેટનો ટેસ્ટ આવશે. તો એક વખત જરૂરથી ઘરે આ રીતની hot chocolate બનાવીને ટ્રાય કરજો. ઠંડીમાં પીવાની ખૂબ જ મજા આવશે. અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં.